સુરતના કીમ કોસંબા વચ્ચે મોટી રેલ દુર્ઘટના કરવાનું કાવતરું નિષ્ફળ ગયા બાદ કેન્દ્રીય અને સ્થાનિક એજન્સીઓ તપાસ કરતા રેલકર્મી જ આરોપી નીકળ્યો છે. પ્રમોશન મેળવવા પોતાની સતર્કતા બતાવવા કીમ કોસંબા વચ્ચે રેલકર્મીએ જ પેડલોક કાઢ્યાનો ઘટસ્ફોટ થયો છે. ઘટનાને પ્રથમ જોનાર જ આરોપી નીકળતા પોલીસ પણ ચોંકી ઉઠી છે. સુરતના કીમ કોસંબા વચ્ચે મોટી રેલ દુર્ઘટના કરવાનું કાવતરું નિષ્ફળ ગયા બાદ કેન્દ્રીય અને સ્થાનિક એજન્સીઓ તપાસ કરતા જાણવા મળ્યું કે પ્રથમ જોનાર રેલકર્મી સુભાષ પોદાર જ આરોપી છે. પ્રમોશન મેળવવા માટે તેણે આ યોજના બનાવી હતી. પોતે જ પેડલોક કાઢ્યા હતા. એનઆઈએને સૌથી પ્રથમ સુભાષ પર શંકા ગઈ હતી, કારણ કે ઇક્યોતેર પેડલોક કોઈ સામાન્ય વ્યક્તિ ઓછા સમયમાં કાઢી શકે એમ નહીં. જ્યારે આ ઘટના પ્રકાશમાં આવી એ પહેલા ત્રણ ટ્રેન ત્યાંથી પસાર થઈ હતી, પરંતુ ત્રણેય ટ્રેનના લોકો પાયલટને કોઈ પણ શંકાસ્પદ વસ્તુ નજર આવી નહોતી. કોઈ પણ ફૂટપ્રિન્ટ કે અન્ય શંકાસ્પદ વસ્તુ ઘટના સ્થળથી મળી આવી નહોતી, જેથી એનઆઈએને પહેલાથી જ શંકા હતી કે સુભાષ ખોટું બોલી રહ્યું છે. એસીપી હિતેશ જોયસરે જણાવ્યું હતું કે સુભાષ સૌથી જૂનો કર્મચારી છે, નવ વર્ષથી રેલવેમાં નોકરી કરે છે. મનીષ છેલ્લા દોઢ વર્ષથી કામ કરે છે. ત્રીજો શુભમ છે, કોન્ટ્રાક્ટ પરનો લેબર છે અને એ થોડા દિવસથી જ આવ્યો છે. સુભાષના કહેવાથી મનીષે તેની સાથે રહ્યો હતો અને આ કૃત્યને અંજામ આપ્યો છે. આમાં મુખ્ય આરોપી સુભાષ છે. ત્રણેય આરોપી ટ્રેક મેન્ટેનન્સની ટ્રેકમેન તરીકેની જવાબદારી નિભાવે છે. આ કૃત્ય કરવાનો પહેલો વિચાર સુભાષને આવ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે તેમનો મુખ્ય ઉદ્દેશ્ય ટ્રેન રોકી આટલા લોકોને બચાવ્યા એ બાબતે પ્રસિદ્ધિ અને ઇનામ મેળવવાનો હતો. પોલીસ આવનારા દિવસોમાં આરોપીઓના રિમાન્ડ મેળવીને રિકન્સ્ટ્રક્શન કરશે. બે વાગ્યાને છપ્પન મિનિટ, બે વાગ્યાને સત્તાવીસ મિનિટનો ફોટો પડે છે અને પછી ચાર વાગ્યાને સત્તાવીસ મિનિટે ઉતરેલી અઠ્ઠાવીસ મિનિટની વીડિયો ક્લિપ મળે છે. આ આખા ચાર કિલોમીટરના રૂટ પર આ ત્રણ જણા છે. જે રીતે કીમથી કોસંબા તરફ જવું અને કોસંબાથી કીમ તરફ પાછું આવવું એવા કુલ ચાર સર્કલ થાય છે. એ આખું રિકન્સ્ટ્રક્શન કર્યા પછી જ ખબર પડશે. ફોટોગ્રાફ તો એ લોકોએ બે સત્તાવન વાગે જ લીધા છે અને મનીષના ફોનમાંથી ડિલીટ કરેલા ફોટા રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કરેલા છે અને બંનેના મોબાઈલ પણ કબજે કર્યા છે અને એફએસએલમાં મોકલી રહ્યા છીએ.
જે કીમ અને કોસંબા વચ્ચેનું રેલવે ટ્રેક છે, ત્યાં પોલ નંબર બસો બાણું ઓબ્લિક અઠ્યાવીસ થી લઈ અને બસો એકાણું ઓબ્લિક સત્તર જેવા અંદાજે દોઢેક કિલોમીટર જેટલા ટ્રેક ઉપર એકોતેર જેટલી એઆરસી પેડલોક અને જે ડાઉન ટ્રેક ઉપર ફિશ પ્લેટ કાઢી અને અપ ટ્રેક ઉપર મૂકી દેવાની ઘટના જે સામે આવેલ હતી. જે સમય અને સ્થિતિ ગુનાવાળી જગ્યાની ચેક કરતા જે આમાં ટ્રેક ઉપર કામ કરનાર કર્મચારીઓ છે.
ત્રણેય આરોપીઓ દ્વારા ટ્રેન ઉથલાવી નાખવાની કોશિશ કરવામાં આવી હોવાની ખોટી હકીકત ઊભી કરી સમગ્ર ષડયંત્ર ઊભું કર્યું હતું, જે કરવા પાછળનું મુખ્ય કારણ ત્રણેય આરોપીઓ ત્રણેય શખ્સને પોતે ઇનામ અને પ્રસિદ્ધિ મળે તથા પોતાની રાત્રિના સમયની મોન્સૂન નાઇટ ડ્યુટી ટૂંક સમયમાં બંધ થઈ જનાર હોય, જેથી જો નાઇટ ડ્યુટી ચાલુ રહે તો બીજા દિવસમાં ઓફ મળે છે, તેમાં ફેમિલી સાથે બહાર જઈ શકાય તે હેતુથી આવો બનાવ બને તો મોન્સૂન નાઇટ ડ્યુટી લંબાઈ જાય અને લાંબા સમય સુધી ચાલે તેવો હતો. આ અંગેની પણ તપાસ હાલ એટીએસ અને એનઆઈએ દ્વારા કરવામાં આવી રહી છે. સુરત એલસીબી અને એસઓજીએ ત્રણ શખ્સની જિલ્લામાંથી અટકાયત કરી તેની પણ પૂછપરછ હાથ ધરી છે. સુરત.